હા,
મોબાઈલ આપણે લઈ લીધો અને રાજકોટમાં ફરવા લઈ જાય આપણા સબસ્ક્રાઈબર ને મારા મામા. જય માતાજી મામા. શરમાય જો, મારે જ કેવું પડશે. બટેકા રીંગણાનું શાક. કેમ મજામાં? હા, અમને મજા આવી જાય રામાપીર જોવા. અત્યારે આવી ગયા આપણે. રામ રામ, જય માતાજી, સીતારામ. કેમ છો બધા મજામાં? બધા મજામાં દીશો ને? આપણે આવી ગયા રંગીલા રાજકોટમાં અને અત્યારે જો મોબાઈલના દુકાને આવી ગયા છે, કેમ કે મોબાઈલની ખરીદી કરવાની છે ભાઈબંધ માટે. તો અંદર આપણે જઈએ અને દુકાનવાળાની ઘણી રાહ જોઈ. તો આજે ઘણા સમયથી આપણે રંગીલા રાજકોટમાં આવ્યા છે, તમે પણ જોઈ શકો. એ ગ્રીન ચોક આપણે ત્યાં ઘણા દુકાન છે મોબાઈલની, મોબાઈલવાળાની દુકાન. જો અંદર જાય ભાઈબંધનો મોબાઈલ લેવાનો છે, દેખાડે છે. તો હાલો વિડીયો જોતા રહીજો.
તો આ લેવાની જરૂર ન પડે. કદાચ ડબ્બી ન હોય તો આ સાથે લેવું પડે. છસો આના, નવ હજાર આના, નવ છસોમાં તમારે આખો સેટ થઈ જાય. અમુકને શું હોય કે ઓરિજિનલ ચાર્જર હોય, બબે ત્રણ ત્રણ વાર વાપરતા હોય. છ મહિના મોબાઈલ પતી ગયો, ચાર્જર પડ્યું હોય, તો આ નવ હજારનો મોબાઈલ લે તો છસો રૂપિયાનો ખર્ચો ન થાય.
બોલો હાલો.
આ નવ હજાર છસોમાં તમારે
એટલે આયા રાખ ને ભાઈ, અમારા યુટ્યુબર હે હો ભાઈ.
જય માતાજી.
હા,
માહિતી આપી છે મોબાઈલ.
મોબાઈલમાં કાંઈ ઘટે એવું જ નથી, તમે સારા સારું
વિવો રાખવો હે? હા હાલો ભાઈ અશોકભાઈ, વિવો રાખી દો.
બરોબર ને? ફાઇનલ ને?
ફાઈનલ ફાઈનલ, એમાં કઈ ઘટે જ નહીં. દુકાને રહેતા હો, દુકાને અહીંયા ગ્રાહક વાટ જોતા હોય ને રેકડા રાખો બીજાની દુકાને.
હાલો, હવે આનું બિલ બનાવી અને ચા ચા પી નાખી, બરોબર? કારણ કે મારે હજી નવરો તો વાર લાગી જાય, પેલા તમને નવરો.
આ ડટોય લેવો હે? પીળું હે ને? હાલો ભાઈ, આને મૂકી દો.
હાલો, ઓકે. એટલે તમને લોકો બે હારે રાખવાનું કારણ શું?
આજ લેવો હે કે હજી જો દસ હજાર નવસો નવ્વાણું માં એક બીજો હતો છે.
પણ આમાં એને જો પ્રવીણભાઈ, મોબાઈલ બે સેમ જ છે, બરોબર?
હા,
આ જોવો અને આ જોવો. આ ચાર ચોસઠ, આ છ એકસો અઠ્યાવીસ. ભાઈનો જો રેગ્યુલર ને નોર્મલ ઉપયોગ હોય છે ને, તો પછી ખોટા ખોટા બે હજાર રૂપિયા વધારે ન નખાય.
તો એટલો બધો તો ઉપયોગ હે નહીં.
આ એમ એટલે નોર્મલ ઉપયોગમાં તો વ્યવસ્થિત હાલવાનો જ છે. ઓલી શું થાય
હાલો જલ્દી હાલો, આમાં ઓલું સિમ કાર્ડ નાખો જલ્દી.
રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો અત્યારે આપણે આવી ગયા રંગીલા રાજકોટમાં મોબાઈલ વાળાના દુકાને અને કોમ્પ્યુટરમાં આપણે ઇન્ટરવ્યુ દેવાનું છે, તો તમે પણ જોઈ શકો. અને મોબાઈલ લેવા એક ભાઈબંધ આવ્યા છે દુકાને, કોમ્પ્યુટરે બેઠા છે, તમે પણ જુઓ.
લેવા વાળા એમ જ
કોમ્પ્યુટર શીખવાનું ઇન્ટરવ્યુ એટલે એડિટિંગ કરતા શીખવાનું છે એવી રીતના માટે. અને આપણે રાજકોટ આવ્યા હતા સાંજે એટલે કીધું આજે રોકાઈ જાય. જો મોબાઈલ આપણે લઈ લીધો અને રાજકોટમાં ફરવા લઈ જાય આપણા સબસ્ક્રાઈબર ને મારા મામા. જય માતાજી મામા.
જય માતાજી. વિનુભાઈ નો મોબાઈલ લીધો, વિનુભાઈ નો કઈ નવ હજાર રૂપિયાનો.
કેવડો ખર્ચો કર્યો મોટો? વાહ, નવ હજાર નો મોબાઈલ લીધો. અને જો ગાડી.
અને ઈ નવ હજાર માં અમારા વિનુભાઈ નું મોઢું તો તમે જોવો, મોઢું દેખાડ વિનુભાઈ નું. આ
હે વિનુભાઈ, કેમ મજા આવી જાય ને મોબાઈલ લઈને?
મજા આવી ગઈ.
એમને આપણને પણ મજા આવી જાય. જો ગાડીમાં બેઠા હોય રાજકોટમાં ફરવાની બહુ મજા આવી ગઈ. અને મામા ગાડી બિહારી બધે ફેરાયા.
અને એટલી ગરમી છે, એસી ચાલુ કામ નથી કરતી. લ્યો, હા,
એમને તાપમાન એટલું વધારે છે અને આ રંગીલા રાજકોટમાં મજા જ આવે ને.
ટ્રાફિક કઈ દેખાડો આગળ એની મને ટ્રાફિક બહુ હે, ટ્રાફિક.
હા, ટ્રાફિક ઘણું. હવે આપણે શું લેવા જવાનું?
હવે બાકીમાં પાના, બાકી મોબાઈલ લીધો, બાકીમાં પાના લઈ આવી, એટલે આપણે આપણું કામ થઈ જાય.
હા,
બીજા બધાનું જે થવું હોય એ થાય. ઓકે વિનભાઈ, બરોબર બરોબર છે.
શું કેવું છે તમારું? એમને
અમારા વિનભાઈ ભાઈ રે મોજમાં હે, આજ મોબાઈલ લીધો ને આજ તમે જોઈ જો એ પાર્ટી કરે.
એમને પેંડા ખવડાવશો ને વિનુભાઈ?
હા, અરે હું પેંડા, નવ હજાર નો મોબાઈલ લીધો, હમણાં દસ હજાર બોમ્બે જઈને વાપરી આવશે.
જય વાહ વાહ,
એની પાર્ટી છે ભાઈ મોબાઈલ ની.
એની પાલટી છે, મોબાઈલની પાલટી છે.
હા, નવ
અત્યારે જો મોવડી ટ્રાફિકની આપણે રાજકોટમાં મેન ટ્રાફિક છે અહીંયા કણે પહોંચી ગયા છે. અને આ તો હા મોવડીમાં અને એસી ની હવા એવી પણ ગાડીમાં ખાવાની મજા આવે છે નહીં?
મોવડીમાં આ સ્વામીનું મંદિર બતાવો બધાને. જો આ સ્વામિનારાયણ મંદિર,
વાહ, કાચ ખોલો તો દેખાય સ્વામીનું મંદિર. સ્વામીનું મંદિર છે. કબૂતર બહુ મામા બેઠા
મંદિર હે મોટું જબરું, જોઈ લ્યો મોવડી પાસે, રાજકોટ વચ્ચો વચ.
એમને. રાજકોટ વચ્ચો વચ્ચ મંદિર, વાહ ઘણું મોટું છે
અરે જબરજસ્ત, જોઈ લે આખી સ્વામિનારાયણ ઓલી છે.
એમને.
હા
રંગીલું રાજકોટ. જો રાજકોટની વચ્ચે વચ્ચે આપણે પહોંચી ગયા છે. અને જો ટ્રાફિક પણ મજા આવે અને પુલ છે ઉપર, પુલ ઉપર આપણે આવેલા જઈએ નહીં?
હા હા, જોઈ લે ચારે બાજુ. જો આ પીપળિયા ભવન હોલ,
હા
સદભાવના વૃદ્ધાશ્રમ, બધા અહીંયા દાન દે.
હા,
લગભગ ને ખબર છે સદભાવના વૃદ્ધાશ્રમ.
આપણે તો આવું કોઈ દી નથી જોયું, પણ આજ પહેલી વાર જોયું. કેમ કે આપણે આવ્યા નહીં રાજકોટ બહુ જાજી વાર.
હાલો કાચ બંધ.
અત્યારે વાગી ગયા જો બાર અને આપણે સાંજે રામા મંડળ જોવા આવ્યા હતા. અને રાજકોટ રંગીલામાં આપણે કેમ કે રાજકોટની બહુ મોજ આવી ગઈ અને અમારા ભાઈઓના ઘરે આવ્યા હતા. તમને આપણે ઘરેથી કીધું વિડીયો. હા, ભાણો કે રોકાણા વાંધો નહીં મામા. જો મામા ભાણેજની જોડી એટલે આપણે છે ને રામા મંડળ જોવા આવ્યા હતા. અને અત્યારે ભાઈજીના ઘરે બાર વાગ્યા, હવે કીધું જવાનું બીજા સબસ્ક્રાઈબરના ઘરે, તો એમની મુલાકાત કરતા જઈએ. રામ જય માતાજી ભાભી.
જય માતાજી.
કેમ મજામાં?
મજામાં હો.
હા, અમને મજા આવી જાય રામા મંડળ જોવાની.
મજા આવી ગઈ ને?
હા,
અમે તમારા વિડીયો રોજ જોઈશી.
એમને જગાભાઈ શું કરે?
ઈ મજા કરે, બાયણે બેઠા છે.
એમને અમને પણ આનંદ આવે. જો અમારા બેન પણ આવી ગયા. પણ તમારું કયું ગામ?
અમારું ગામ જેતપુર.
જેતપુરથી.
અમે અહીં મંડળ જોવા આવ્યા હતા.
હા, અને અમારા વિડીયો કાયમ જોવે જ છે,
દરરોજ જોઈશે એવો અમારા ભાઈને મજા આવી.
મજા આવી જાય. હા, ભાણુભા જો સોડા પીવે એમને એમને ઉજાગરો છે એટલે આવી રીતે બધું.
હાલો પીવી હોય તો
જો જગાભાઈ ઘર આપણે કોઈ જોયું નતું, આજે અહીંયા જોયા ભાઈ. જો બધા સબસ્ક્રાઈબર અંદર બેઠા, બધા રાજી થઈ ગયા.
બહાર નીકળો.
બહાર નીકળો તો અંજવારામ દેખાય.
બહાર નીકળો તો દેખાય.
મારા મામાને ચેનલને લાઈક કરજો, શેર કરજો.
મારા મામાના વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જો હાલો, જય માતાજી ભાભી.
જય માતાજી.
હવે કેદી આવશો અહીંયા?
હવે આવશું ભાદરવા.
નામ તો કયો ચેનલનું?
અશ્વિનભાઈ વ્લોગ.
બાય.
હવે ભાદરવા મહિનામાં આવશું, પિતૃ કાર્ય કરે ને ત્યારે.
એમ ને? હા, અને નવરાત્રીમાં આવજો.
હા હા, નવરાત્રીમાં આવશું.
હા, જય માતાજી. આ તમારે છોડી વિજયભાઈ.
જય માતાજી.
હા, તાર પપ્પા ક્યાં?
આમ જોવા જમવા ગયા હે.
જમવા.
એમ ને? મહેંદી મેકી લાગ્યા એટલે. હા, હાલ આવો અમાર ઘરે.
ના.
અમાર ઘરે તો આવે જ નોરતા આઈટમ હોય ને, મા મહિના આઈટમ નહીં.
મા મહિના નાખીને નોરતા નાખીને આવવાનું થાય.
હા, હાલો આવજો. હવે હું રજા લઉં, બરોબર?
હા,
હજી જવાનું છે ખોખડા.
પોગીને ફોન બોન કરજો પાછો હો.
અરે ચોક્કસ ફોન કરું અને આવો એટલે આવજો તમે તારે. હું પહોંચી જઈશ એટલે ફોન.
હા, ત્યાં આવશું ને એટલે આવશું.
હા, રેડી. જય માતાજી.
જય માતાજી.
હાલો બોલ, તમે આવજો.
જય માતાજી. અને અમારા ઘરે આવજો જેતપુર.
અરે આવી ચોક્કસ આવશું આવશું. અહીંયા તો ક્યારેક ગમે ત્યારે જગાભાઈ ઘરે અહીં આવશું ને પ્રસંગ, એટલે ગાડીમાં બેસીને આવશું. મેં જોયું નથી, કોઈ આવ્યો નહીં હોય લગભગ તો.
એ બાજુ આવો જુનાગઢ ને બધું જોવા, એટલે દેખાડશું.
એમ ને? જુનાગઢ બાજુ જ આવ્યું ને?
ત્યાં જ આવ્યું, જેતપુરની બાજુમાં.
હે, કેટલું
ત્રીસ કિલોમીટર હે જુનાગઢ, બસ આવતા રહીજો.
એમ ને?
હા.
હા, એક વાગી ગયો અને આપણે ખોખડા ગામ આવ્યા અમિતભાઈના ઘરે. કેમ કે ઘણા સમયથી આવ્યા નથી, તો આપણા ઘરે આવી ગયા અને બપોરો કરવા બેઠા છે. જય માતાજી અમિતભાઈ.
જય માતાજી.
જો આપણે પ્રસાદી લેવામાં આવ્યા જ હોય, તમે વિડીયો જોયા છે અને આખી ફેમિલી સાથે આજ તો જમવાની મજા આવે. જય માતાજી બધાને.
બોલો.
બોલો છોકરાઓ.
જય માતાજી. આ જો ભાભી પીરસી અહીંયા. જય માતાજી ભાભી.
જય માતાજી.
હા, રસોઈમાં શું શું બનાવ્યું?
રસોઈમાં તો કોઈ.
શરમાય જો, મારે જ કેવું પડશે. બટેકા રીંગણાનું શાક અને સંભારો અને નાનો દેર લાટકો એટલે કેરીનો રસનો વાટકો ભીરો એ. હાલો જો બપોરો કરવા બેઠા બધાય. અમિતભાઈ આપણને છે તેડવા આવ્યા હોખડા બોર્ડર. હા, તનમાને ઉતરી ગયા હતા. હાલો તો બપોરા કરી લઈ. જય માતાજી.
બે પડી માટે એવા ભાઈની ફરમાઈશ છે, તેઓની ફરમાઈશને માના બાપ માનદાન ગાવ હોય ત્યારે.
હાલો હાલ હાલો.
પણ મણિયારા તારા કારણે અરે રે મેં તો સોળે જોને સજા સણગા, પણ તોરણ એ તોરણ બાંધા માંગણા નહીં આંગણે. અરે રે પદમા જ્યોતિ માંગણાની વા એવા વીર માંગણા વાળા કહેતા હોય ત્યારે.